જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ જય ભોલેનાથ કેમ છો મજામાં તો મજામાં આવશે તો મિત્રો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને મોટી અમાસ એટલે કે સોમવતી અમાસ તો હું અહીંથી જાઉં છું મારી ગાડી લઈને માણેકોડા માણેકોડા જઈ તમને મહાદેવના દર્શન કરાવું અને રસ્તામાં ત્યાંનું બધું બતાવવું વ્યુ અને જે મેળો દર વર્ષે ભરાય છે આ વર્ષે પણ બહુ મસ્ત મેળો ભરાણો છે તો મેળો પણ તમને બતાવીશ તો અત્યારે હું કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું અને અમારી ગાડી પણ છે કમ્પ્લીટ છે રેડી તો અમારી ગાડી લઈ અને અહીંથી જાઉં છું માણેકોડા બરાબર તો માણેકોડા જઈ અને તમને બધા માલ બાપાના દર્શન કરાવું બરાબર અને સીધો જાઉં માણેકોડા ઓકે મળીએ આપણે ગુડ બાય જય માતાજી હર હર મહાદેવ તો ફાઇનલી મિત્રો હું જુનાગઢ બાયપાસ પહોંચી રહ્યો અને તમે આજે જોઉં અમરે આલી હાલી માણેકોડા જાય છે જુનાગઢ બાયપાસ છે જોઈ લો બધું જુનાગઢ બાયપાસ છે અને હું અત્યારે જુનાગઢ બાયપાસ પહોંચી ગયો છું બરાબર હવે અહીંથી હું ધીમે ધીમે આગળ જઈશ જોઈ લો બસ ને બધું જાય છે માણસો હાલી હાલીને માણેકોડા જાય છે આ બધે આવે છે માણેકોડાથી અને આજે તમે જો આવ્યો તો હું અત્યારે જાઉં છું માણેકોડા આગળ બધું બતાવતો બતાવીશ તમને શું છે શું નહીં બરાબર કે જે માતાલી આ જોવું તે પબ્લિક છે અવડાવે છે મફતમાં ઘણા બધા માણસો જાય છે માણેક વડા ત્યારે આલી હાલીને જ્યાં જોઈ લો કે શું થાય છે ગરમાકરમ ગોપી ગોશેવા વાળા જો કેટલું કેટલું બધા પીવડાવે છે સામે જોવા બધું ગોપી ગો ગ્રુપ કેશોદ એમાં કેશોદ બહુ બધું નામ છે ગોશાળા બહુ બધું કામ કરે છે ગોપી સેવાળા બરાબર મિત્રો માણેપણા છેલ્લો સોમવાર છે અને મેળો બેડો કઈ છે નહીં અને અત્યારે આવકમાં છે જો પુલ પાર્કિંગ મેળો બેડો કઈ નહીં અને પણ હું પહોંચી ગયો છું મેળવવા જે છે નહીં સ્ટોલ બોલ ને બધું ઓછું છે કે છે નહીં અને જો બધી પબ્લિક આ માણેકડા જાય છે આ બધી આવે છે તો હું માણેકડા તમને માર્ગ દર્શન કરાવું ચાલુ રાખો નાખો બોલો તમને પાંચસો અત્યારે બધા જાવક છે આ જો તમે માણેપડા નકરી મોજ આ મોજ આમ છે ટ્રાફિક મોકલીફી આ ટ્રાફિક છે ફૂલ મને અધિલા દર્શનો વાળો આવશે એકાદ કલાક રાહ જોયું જશે માલ બાપાનું દર્શન અમારા માલ બાપાનો ફક્ત ઘોડા દૂર ઉભા રહી ગયો છે ટ્રાફિકો સામે સાફ સાફ મારબાપાઈ દર્શન હતા સામે સત્સંગ ચાલે છે એ સામે તમે જુઓ છો કે માલ બાપા એ દર્શન જતા મંદિર છે હું સામે એક જવું છે એ માલ બાપાની પ્રસાદી લીધે ચા ખાલી એક ઘરે ચા પીએ તો આનંદ આનંદ આવી જાય કે ચાની પ્રસાદી છે માલ ચા પીએ છે માલ બાપાની દર્શન કરે ખાઈ આવી માલ બાપા પ્રસાદ જતા બોલી ગઈ માલ બાપાની

મેળો તો આજે કેન્સલ છે તો માણસો કેટલા કેટલા માણસો આવેલા છે ખાણી પીણી વાળા ફૂલ બધા આવેલા છે તો જો તમે બતાવું આ જો માણસો ખાણી પીણી માં કેવા બધા એ જોયું તમે બધા આ ટીકે સબસ્ક્રિપ્શન ભરાઈ છે તો મારા દ્વારા એક આ જ્ઞાતવાળો ઉкле ટ્રાફિક કટમી ગણપત તો